એક નવી વાત મારે કરવી છે અને નવી વાત એ છે કે પાટણ જિલ્લાનો છેલ્લો તાલુકો બનાસકાંઠા જિલ્લાનો ભૂતકાળનો છેલ્લો તાલુકો અને વાવ થરાદ સુલગામ સાથે જોડાયેલો સાતલપુર તાલુકો થરાદ સાથે રહેવાની માંગ કરી રહ્યો છે તેવું મને જાણવા મળ્યું છે ગુજરાત સરકારે થોડા દિવસ અગાઉ બનાસકાંઠાનું વિભાજન કરીને વાવ થરાદ નવો જિલ્લો જાહેર કર્યો વાવથરા જિલ્લામાં આઠ તાલુકાનો સમાવેશ કરવામાં આવ્યો જ્યારે બનાસકાંઠામાં છ તાલુકાઓ યથાવત રાખવામાં આવ્યા નવા વાવથરા જિલ્લામાં આઠ તાલુકામાં ધાનેરા લાખણી દિયોદર કાંકરેજ બાભર સુઈગામ વાવ અને થરાદનો સમાવેશ કરવામાં આવ્યો જ્યારે બનાસકાંઠામાં ડીસા દાંતા દાંતીવાડા અમીરગઢ પાલનપુર અને વડગામનો સમાવેશ કરવામાં આવ્યો વાવથરા જિલ્લામાં સામેલ કરેલા ધાનેરા દિયોદર અને કાંકરેજના લોકો વિરોધ કરી રહ્યા છે ધાંગ્રેજના લોકોનું કહેવું છે કે અમને બનાસકાંઠામાં રાખો જ્યારે ધાનેરા તાલુકાના લોકોનું પણ એવું જ કહેવું છે કે અમને પણ બનાસકાંઠામાં રાખો આ નવા જિલ્લામાં સામેલ થયેલા કેટલાક તાલુકાઓ વિરુદ્ધ કરી રહ્યા છે કે અમારે નવા વાવથરા જિલ્લામાં નથી જોડાવું તો મહંત રાજેન્દ્ર નંદગીરી બાપુના કહેવા મુજબ પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના લોકોએ મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરી છે કે અમને નવા વાવથરા જિલ્લામાં જોડવામાં આવે તો પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાને નવા વાવથરા જિલ્લામાં જોડાવા વિશે શું કહ્યું મહંત રાજેન્દ્ર નંદગીરી બાપુએ તે જુઓ આગળ વેડીઓમાં ઓમ લોમ નારાયણ નમસ્કાર બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયું અને વાવથરા નવા જિલ્લા તરીકે જન્મ પામ્યો અનેક જગ્યાએ નવા જિલ્લાને આવકાર મળી રહ્યો છે આજે વાવથા જિલ્લાના જન્મદાતા અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી જ્યારે લાખણીથી આ નવા જિલ્લામાં પ્રવેશ કર્યો ત્યારે તેમને ચારે બાજુ ખૂબ જ આવકાર મળ્યો છે તો બીજી તરફ ધાનેરા દિયોદર અને નો વિરોધ હજુ ચાલુ છે કાંકરેજનો વિરોધ પહેલા જ વિડીયોમાં મેં કહ્યું એમ કેટલાક અંશે એ યોગ્ય અને સાચો છે પરંતુ વાવની ધાધેરા આ બંને તાલુકાઓ કોંગ્રેસ પ્રેરિત કેટલાક ભાજપના આગેવાનો પણ હાથા બની અને જે ચલાવી રહ્યા છે એમાં કેટલાક વ્યક્તિગત લોકોના હિતો છે વ્યક્તિગત સ્વાર્થો છે એ સમજવા માટે શા માટે તૈયાર નહીં થતા હોય ધાનેરા તાલુકાને થરાદ જ નજીક પડે છે થરાદ સાથે છે એ બનાસકાંઠા પાલનપુર પાલનપુર ભલે કરે પાલનપુર જિલ્લાનું મથક હતું એટલે એનાથી જોડાયેલું હતું પણ પાલનપુર સાથે જોડાતા જેટલો સમય લાગ્યો છે એનાથી ઓછા સમયમાં થરાદ સાથે જોડાઈ શકશે જયારે બીજી બાજુ દિયોદર દિયોદરનો લાખની તાલુકો તો ઓલરેડી થરાદ સાથે જોડાયેલો છે અને બાકીના પણ અનેક ગામો આજે પણ ઈચ્છી રહ્યા છે થરાદ સાથે આ અસમંજસ સ્થિતિની વચ્ચે એક નવી વાત કરવી છેલ્લો તાલુકો બનાસકાંઠા જિલ્લાનો ભૂતકાળનો છેલ્લો તાલુકો અને વાવ થરાદ સુલગામ સાથે જોડાયેલો સાંતલપુર તાલુકો થરાદ સાથે રહેવાની માંગ કરી રહ્યો છે તેવું મને જાણવા મળ્યું છે સાતલપુર તાલુકાના લોકોએ પોતાની લાગણી લેખિતમાં મુખ્યમંત્રી શ્રી સુધી પહોંચાડી અને માગણી કરી છે કે અમને થરાદ સાથે રાખો થરાદ સાથે રાખવાના કારણોમાં એમને કારણો જે બતાવ્યા છે કે પહેલા પણ અમે બનાસકાંઠા તરીકે અમે સાથે જ હતા પાટણમાં નતા બીજા નંબરની વાત એવી છે કે બ્રિટિશ સમયમાં જ્યારે પાલનપુર એજન્સી કામ કરતી હતી એ વખતે લીંબો સુધીનો આખો વિસ્તાર એક સાથે રહીને કામ કરતો હતો અને જાડેજા બધા હંમેશા એક રહેલા છે એટલે એ આખો ક્ષત્રિય પટ્ટો એ એકબીજાના તાણાવાણાથી જોડાયેલો છે જયારે નવી વાવ વિધાનસભા બની ત્યાં એના પહેલા મતલબ સુઈગામનો આખો જ વિસ્તાર સાતલપુર સાથે જોડાયેલો હતો અને એ રીતે આજની તારીખમાં પણ સાતલપુર સાથે સુઈ ગામનો અને વાવનો સામાજિક રિશ્તો ખૂબ મજબૂત છે જે વખતે જુનાગઢથી રા અવગાણ બેનને લઈને ત્યાં લેવા માટે આવ્યા અને જે યુદ્ધ થયું અને નડેશ્વરી વરૂડી માતાના આશીર્વાદથી તેઓ ત્યાં યુદ્ધ લડ્યા ત્યારે આહિરો એમની સાથે રહ્યા તો અનેક આહિર યોદ્ધાઓ પણ આ ચોરાડ આ વિસ્તારમાં એ સ્થાપિત થયા

આ આખા બોર્ડર વિસ્તારને સંવેદનશીલ બનાવવો હોય ત્યારે એક જ જિલ્લાને પકડવો પડે બે જિલ્લાવાળી વાત બે જિલ્લાનું સંકલન બે જિલ્લાની ગોઠવણ કરવી ના પડે એ રીતે પણ આ વાત અનુકૂળ છે એવી માગણી સાંતલપુરના લોકોની છે એવું મને ધ્યાન ઉપર આવ્યું છે મને જાણવા આવ્યું છે તો ખરેખર તો એવું કરી લેવું જોઈએ કે સાંતલપુરને થરાગમાં જોડી અને કાંકરેજ પાટણમાં આપી દો એટલે પાટણનું એ બેલેન્સ જળવાઈ જાય અને વાવ થરાજ એક તાલુકો ઘટે એ બેલેન્સ પણ જળવાઈ જાય તો એક વાત તો આ રીતે પૂરી થાય છે